જય હો સનાતન મિત્રો, આજે આ વિડીયોમાં આત્મસાક્ષાત્કાર વિશે કેટલીક માહિતી મેળવીશું. જ્યારે આપણું અંતઃકરણ શુદ્ધ થાય ત્યારે જ આત્મતત્વનો સાક્ષાત્કાર થાય છે. જેમ સૂર્યનો પ્રકાશ બધે હોવા છતાં આંખો બંધ થવાથી દેખાતો નથી, તેમ આત્મતત્વ પ્રથમથી જ છે, પણ જે ચિત્ત શુદ્ધિ વિના જોઈ શકાતું નથી. તો ચિત્ત શુદ્ધિ માટેના કેટલાક સાધનો, એમાં એક છે કે ભક્તિ. ભક્તિ એટલે આપણા મનને ઈશ્વર તરફ વાળવું. માનવ માત્રમાં, વૃક્ષમાં, પશુ પક્ષીમાં, દરેકે દરેકમાં ઈશ્વરના દર્શન કરવા, તેનું નામ ભક્તિ. બીજું છે સત્સંગ. આ જગત માત્ર ઈશ્વર સ્વરૂપ છે એમ જોવું. ઈશ્વર સિવાય કોઈને આપણા મનમાં ન રાખવા, દરેક દરેકમાં ઈશ્વરના જ દર્શન થવા. આ ભાગવત પુરાણના બારમા સ્કંદના અગિયાર અને બારમા અધ્યાયમાં આવે છે. નંબર ત્રણ કે મનને કાબૂમાં રાખવું. મનને સ્થિર રાખો તો જ ચિત્ત શુદ્ધિ થાય છે. મનને લીધે વૃત્તિ જન્મે છે. વૃત્તિને લીધે કર્મ કરવાની પ્રેરણા મળે છે. તેના પરિણામરૂપ સૃષ્ટિ સર્જાય છે. મન બધી જ ક્રિયાને જોયા કરે છે અને તે મનની પાછળ જીવ ખેંચાય છે અને કર્મના બંધનમાં જકડાઈ જાય છે. માટે મનને વશમાં રાખો. જેણે મનને વશ કર્યું છે તે જ દેવાધિદેવ છે, એવું ભાગવત પુરાણના સ્કંદ અગિયારમાં ત્રેવીસમા અધ્યાયમાં કહ્યું છે. મનને કાબૂમાં ન રાખવાથી જ્ઞાનનો પણ કેવી રીતે નાશ થાય છે તે જોઈએ. વિષયોનું ચિંતન કરનારા પુરુષને તે વિષયોમાં આસક્તિ જન્મે છે. આસક્તિથી તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન કરવાથી, એટલે કે વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે અને ક્રોધને લીધે મૂઢતા આવે છે. તેનાથી બુદ્ધિ એટલે કે જ્ઞાન શક્તિનો નાશ થાય છે. જ્ઞાનનો નાશ થતાં જ પુરુષનું પતન થાય છે. માટે મનને વશમાં રાખવું જરૂરી છે. મનને વશ ન થવું. જે મનુષ્ય માત્ર બતાવવા પૂરતો હઠપૂર્વક ઉપર ઉપરથી જ ઇન્દ્રિયોને રોકી રાખે છે અને મનની ઇન્દ્રિયોના વિષયોનું મનમાં મનમાં ચિંતન કર્યા કરે છે તે વ્યક્તિ દંભી છે, એવું શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે. જેનું મન સ્થિર છે તેની સ્થિતિ શું હોય છે? જે પુરુષે મન અને ઇન્દ્રિયો પર કાબુ મેળવી લીધો છે જે તેવો સ્થિર બુદ્ધિવાળો મનુષ્યનું અંતઃકરણ શુદ્ધ છે અને તેને જે કંઈ મળે ન મળે છતાં તે હંમેશા સંતુષ્ટ છે. તેવો પુરુષ કર્મ કરતો હોવા છતાં પણ કર્મથી બંધાતો નથી. તે શરીર સંબંધી કર્મ કરતો હોવા છતાં પણ તે પાપને પામતો નથી. મનને કાબૂમાં રાખીને આત્મામાં સ્થિર આત્મામાં સ્થિર કરો એટલે અંતઃકરણ શુદ્ધ થશે. મનને કાબૂમાં રાખવા ભક્તિ, સત્સંગ અને મહાપુરુષોને ચરણે જવું આ મહત્ત્વનું છે. જ્ઞાન જેવું શ્રેષ્ઠ સાધન બીજું કશું નથી. દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. હવે યોગાભ્યાસ. રોજ દસ પંદર મિનિટ યોગાભ્યાસ કરવો. સવારે વહેલા ઉઠીને અથવા તો રાત્રે જમીને કલાક પછી. તો તેના માટે નીચેની બાબતને ધ્યાનમાં રાખવી. એમાં એક કે શારીરિક અને શારીરિક અને માનસિક રીતે સ્વચ્છતા, ધૈર્ય હોવું આવશ્યક છે. અતઃ ખંત એટલે કે ગમે તે પરિસ્થિતિ હોય છતાં ધ્યાનમાં બેસવું જ, આ એક નિર્ણય લેવો જરૂરી છે. યોગાભ્યાસની પદ્ધતિ શું છે? તો કે સ્નાન કર્યા પછી આસન સ્થિર કરીને બેસો. એવી કલ્પના કરો કે હું સ્થિર છું, મને કોઈ હટાવી હલાવી શકે તેમ નથી. કરોડને મુક્ત રાખો. શરીરને સત્ય પ્રાપ્તિ માટેનું સાધન છે એમ માનો. હવે ઊંડો શ્વાસ લો અને બહાર કાઢો. પછી બની શકે ત્યાં સુધી બહાર રોકી રાખો. આમ ચારેક વાર કરો. હવે આ ભટકતા મનને પકડીને સ્થિર કરવાનું છે અને એક વિચાર તરફ કેન્દ્રિત કરવાનું છે. મનને સ્થિર કરવા માટે એમ વિચારો કે મારું મન ભટક્યા કરે છે અને હું તેનો દ્રષ્ટા છું, પણ મન એ હું નથી. એ વિચારને મક્કમ રાખો. ધીમે ધીમે તમને તેના પ્રત્યે પૂજ્ય ભાવ, જેના પ્રત્યે પૂજ્ય ભાવ હોય એના વિશે વિચાર કરો, તેના વિશે જ વિચારતા રહો. તેથી મન સ્થિર થશે. હવે ઈશ્વર સ્મરણ અને જીવની ગતિ. મનુષ્ય મૃત્યુ સમયે જે જે ભાવનું સ્મરણ કરે છે તે પુનઃ જન્મે પુનઃ જન્મે તે જ ભાવને પામે છે. તો ઈશ્વરનું જ સ્મરણ કરતા રહેવું, તો જ ઈશ્વરને પામીશું. અને જે મનુષ્યએ ઈશ્વરનું સ્મરણ એટલે કે ભક્તિ કર્યું જ નથી તેને અંતિમ ક્ષણે ઈશ્વરનું સ્મરણ થતું નથી. તેથી તે ફરી ફરીવાર આ ભૌતિક જગતમાં જન્મ્યા કરે છે. ઈશ્વર સ્પષ્ટ કહે છે કે બધું જ જે કાંઈ કર્મ કર્યું હોય તેના ફળની આશા ન રાખો.
અને એ એ બધું છોડીને મારે શરણે આવી જાઓ તો હું મારા પરમધામને તમે પામીશો અને મારા સર્વ પાપનો અને તમારા સર્વ પાપનો નાશ થશે. આ સંસાર સાગરને તરવા માટે જેમ યુદ્ધ સમયે અર્જુને ઈશ્વર ઈશ્વરને બધું સોંપી દીધું એટલે ઈશ્વર તેના દાસ થઈને તેનું કામ પાર પાડ્યું હતું, તેમ જો આપણે પણ ઈશ્વરને બધું જ સોંપી, સ્વામી સમજીને, વિશ્વાસ તેના પર છોડીને આ સંસાર સાગરમાંથી તે તો ઉગારી લેશે અને પરમધામે લઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આ હતું આત્મસાક્ષાત્કાર વિશેની માહિતી. વીડિયો વિશ્વાસ રાખું છું તમને જરૂર ગમ્યો હશે. તો અહીં આ વીડિયો પૂર્ણ કરું છું. જય હો સનાતન.